કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોકુળ ગામની રે ગલીએ ગલીએ એક જ વાતો થાય.
ગોકુળ ગામની રે ગલીએ ગલીએ એક જ વાતો
થાય. વ્રજની નારી રે સાંભળજો, કાલે કૃષ્ણ મથુરામાં જાય.
વ્રજની નારી રે સાંભળજો, કાલે કૃષ્ણ મથુરામાં જાય.
આય કંપટી કંસે રે તેડાવ્યા છે કૃષ્ણને બલરામ.
કપટી
કંસે રે તેડાવ્યા છે કૃષ્ણને બલરામ. ધામા નાખ્યા રે અક્રૂરજીએ નંદ તણા દરબાર.
ધામા નાખ્યા રે અક્રૂરજીએ નંદ તણા દરબાર.
હાર રૂમ ઝુમ કરતા રે રથે બેસીને જાશે માધવરાય.
રૂમ ઝુમ કરતા રે રથે બેસીને જાશે માધવરાય.
આય વાત સાંભળીને સૌની આંખે આંસુડા ઉભરાય.
વાત સાંભળીને સૌની આંખે આંસુડા ઉભરાય.
અન્નજળ છોડીને સૌ અબળાનું મન અતિ અકળાય.
અન્નજળ છોડીને સૌ અબળાનું મન અતિ અકળાય.
આય જશોદાના લાલાથી અમારાથી ઘડીએ ના રેવાય. જશોદાના લાલાથી
અમારાથી ઘડીએ ના
આય રથને રોકશું રે જાન લઈને જાદવજીને ત્યાં. રથને રોકશું રે જાન લઈને જાદવજીને ત્યાં. બોલ્યા રાધા રે રુદિયા પરથી રથે ચડી અધુરાય.
બોલ્યા રાધા રે
રુદિયા પરથી રથે ચડી આય ગોવિંદ ચરણે રે ગુણ લગાય વ્રજ કેરી નાર.
અધુરાય. ગોવિંદ ચરણે રે ગુણ
લગાય વ્રજ નાર.
કેરી
ગોકુળ ગામની રે ગલીએ ગલીએ એક જ વાતો થાય.
ગોકુળ ગામની રે ગલીએ ગલીએ એક જ વાતો
થાય. વ્રજની નારી રે સાંભળજો, કાલે કૃષ્ણ મથુરામાં જાય.
વ્રજની નારી રે સાંભળજો, કાલે
કૃષ્ણ મથુરામાં જાય. બોલ બોલ રાજા રણછોડની જય જય જય.